Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ એમ Tundaliya, Assistant Professor of Political Science, Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, આપ સૌને આવકારું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે પોલિટિકલ સાયન્સના અનુસંધાનમાં, કેમ કે આપણે એના અભ્યાસીઓ છે, આજે આપણે એસવાયબીએ પેપર ફાઇવ, જેનો બ્લોક વન છે, યુનિટ બે છે, જેનો code P S C M two zero five છે, એના અનુસંધાનમાં આપણે વ્યક્તિ અને રાજ્યના સંબંધો એ ટોપિક ઉપર થોડી આપની જોડે ચર્ચા કરવા માગું છું. મિત્રો, રાજ્યશાસ્ત્ર, પોલિટિકલ સાયન્સ આપણો આ વિષય, જેની અંદર ઘણા બધા ફેક્ટર્સ, ઘણા બધા પહેલુઓ આપણે જોઈ શકીએ છીએ, ઘણા બધા વિષયો, ઘણા બધા ટોપિકને આવરી લે છે. એક ચોક્કસ મુખ્ય વિચારધારાના અનુસંધાનમાં આપણે જોઈએ કે લોકતંત્ર વ્યવસ્થા હોય કે સરમુખત્યારશાહી શાસન વ્યવસ્થા હોય, આ બધા ફેક્ટર્સની અંદર એક તરફ વ્યક્તિ છે અને બીજી તરફ રાજ્ય છે, તો આની શું ભૂમિકા છે આ બધી વ્યવસ્થા તંત્રની અંદર? વ્યક્તિનું શું સ્થાન છે, રાજ્યનું શું ભૂમિકા છે, રાષ્ટ્રની શું ભૂમિકા છે, સમાજની શું ભૂમિકા છે, અને એકબીજા પર પરસ્પર રીતે જ્યારે આપણે અહીંયા સંયુક્ત રીતે વસવાટ કરીએ છીએ અને એના પરિણામ સ્વરૂપે આપણે જ્યારે કોઈ વ્યવસ્થાને સ્વીકારીએ છીએ, તો આ બધા ફેક્ટર્સની અંદર વ્યક્તિનું શું સ્થાન હોય છે, રાજ્યનું શું સ્થાન હોય છે અને એકબીજાથી કઈ રીતે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એ પ્રભાવિત કરી શકે છે કે નથી કરી શકતા, આ બધા ઘણા રોમાંચક ફેક્ટર્સ છે જેના ઉપર થોડું ધ્યાન આપવાની કે ચર્ચા કરવાની કે વિચાર કરવાની એ બાબત ખૂબ રસપ્રદ બની જાય. તો એના જ અનુસંધાનમાં આપણે આજનો જે ટોપિક જે છે કે વ્યક્તિ અને રાજ્યના સંબંધો, એના પર આપણે થોડી ચર્ચા કરી શકીએ. જ્યારે વ્યક્તિ અને રાજ્ય વિશે આપણે વિચાર કરીએ તો સૌપ્રથમ વ્યક્તિ રાજ્યમાં શા માટે રહે છે એ બાબત આપણું ધ્યાન ખેંચે છે. અને જે ચિંતક, રાજનૈતિક ચિંતક થઈ ગયા એરિસ્ટોટલ, એ કંઈક એવું ગણાવે છે કે મનુષ્ય જે છે એ સ્વભાવથી જ જ્યારે સામાજિક પ્રાણી છે અને એના સ્વભાવથી જ તે સમૂહમાં રહેવા માટે ટેવાયેલો છે. જો તે સમાજમાં રહેતો નથી તો ક્યાંક એ બને કે એ ઈશ્વર છે, કાં તો પછી એ જંગલી પશુ છે. આ વિચાર દ્વારા એરિસ્ટોટલ જણાવે છે કે મનુષ્ય સમાજ સિવાય રહી શકતો નથી અને જે રીતે મનુષ્ય એક સામાજિક પ્રાણી જે છે એ જ પ્રમાણે એ રાજકીય પ્રાણી પણ બને છે. આ જ સંદર્ભમાં એવું સ્વીકારવામાં આવે કે જે પ્રમાણે સમાજમાં રહેવું એ મનુષ્ય માટે એ સહજ છે, એટલું જ એના માટે રાજ્યમાં રહેવું પણ એક સાહજિક પ્રક્રિયા બની જતી હોય છે. વ્યક્તિ હોય કે રાજ્યમાં વચ્ચેના જે સંબંધોની જે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણે સૌપ્રથમ એ રાજ્ય એ વ્યક્તિ માટે છે કે પછી વ્યક્તિ એ રાજ્ય માટે છે, આ બધા પ્રશ્નો મિત્રો આપણી સમક્ષ આવે છે. આ સાથે આપણે રાજ્ય એ વ્યક્તિના જીવનમાં એ ક્યાં સુધી એ દરમિયાનગીરી કરી શકે, આ બધા ફેક્ટર્સ જે છે એ એક વિચાર માગી લે એ બધી બાબત બનતી જોવા મળે. બીજી રીતે આમ કહીએ કે વ્યક્તિના જીવનમાં રાજ્યનું કાર્યક્ષેત્ર વચ્ચેના જે સંબંધ જે છે એમાં ક્યાંક ભાર જોવા મળે. એક એવું પણ વિચાર ધરાવતો એક વર્ગ છે કે જે માને છે કે રાજ્ય એ મનુષ્યનું સમગ્ર જીવનને આવરી લેતું હોય છે અને વ્યક્તિના વર્તનથી જ નહીં પરંતુ તેના વિચાર અને વાણી ઉપર આ તમામ ક્ષેત્ર જે છે એમાં રાજ્યની ચોક્કસ એક દરમિયાનગીરી એ અનિવાર્ય બનતી જોવા મળે. તે પ્રમાણે રાજ્ય એ વ્યક્તિ માટે નહીં પરંતુ જે વ્યક્તિ જે છે આ ફેક્ટર્સથી એ રાજ્ય માટે છે તેવું અમુક વર્ગ એ પ્રતિબિંબિત કરે છે. રાજ્યની જે વિચારધારા જે છે એ ફાંસીવાદી, આપખુદવાદી કે લોકશાહી, બિન લોકશાહી વિચારસરણી તરીકે પણ તે લોકો એને ઓળખાવતા જોવા મળે.
આ એક એની પૂર્વ ભૂમિકા હતી. એના અનુસંધાનમાં આપણે જોઈએ છે કે બે વિચારસરણી, લોકતંત્ર અને સરમુખત્યારશાહી, આ બંને ફેક્ટર્સની અંદર રાજ્ય અને વ્યક્તિ વચ્ચેનો સંબંધ આપણે કઈ રીતે વર્ણવી શકીએ? તો પ્રથમ આપણે જોઈએ કે લોકશાહી તંત્ર વ્યવસ્થાની અંદર વ્યક્તિ અને રાજ્યના સંબંધમાં શું હોઈ શકે? તો એના પર વિચાર કરતાં આપણને જોવા મળે કે આ પ્રકારના તંત્રનીમાં વ્યક્તિ એ કેન્દ્ર સ્થાનમાં હોય છે અને એમાં હોવાથી તે વ્યક્તિનું ધ્યાન રાખવું, તેની કામગીરી બજાવવી એ રાજ્યની ભૂમિકા એ આ ફેક્ટર્સમાં, વિચારસરણીમાં આપણે જોઈ શકીએ. વ્યક્તિનો જે સર્વાંગી વિકાસ થાય એ પરિસ્થિતિનું નિર્માણ કરવાની જવાબદારી જે છે એ રાજ્ય તંત્રની બનતી આપણને જોવા મળે છે અને એના પરિણામ સ્વરૂપે રાજ્યની કામગીરીને ચકાસણી કરવી, આ બધી બાબતોનું એ ધ્યાન રાખવાનું એ રાજ્યનું એક કાર્યક્ષેત્રમાં આવી શકે. જે આધુનિક આપણે લોકશાહી તંત્ર વ્યવસ્થા જે છે એને આપણે પોલીસ રાજ્ય તરીકે નથી ગણતા, પરંતુ તેને આપણે કલ્યાણ રાજ્ય તરીકે જોઈએ છે, એનો સ્વીકાર આપણે કરતા જોઈએ છે. તો પ્રજાના ક્ષેત્રના કલ્યાણમાં વધારો થાય, આ બધા ફેક્ટર્સનું જોવાનું, એને વ્યવહારમાં ચરિતાર્થ કરવાનું જે કામ જે છે એ રાજ્યનું છે અને એટલા માટે રાજ્યનું આપણે નિર્માણ કર્યું છે. તો આ દ્રષ્ટિએ રાજ્ય અને વ્યક્તિના સંબંધો એ આપણે જાળવવામાં જોવા મળે એ લોકતાંત્રિક વ્યવસ્થાની ભાગમાં. આ ઉપરોક્ત જે આધુનિક લોકશાહીમાં તો પ્રજા જે છે એ છેવટની સત્તા ધરાવતા હોવાથી તે સરકારની પસંદગી પણ તે પોતે જાતે કરે છે. તેમને જે સત્તાના સૂત્રો હાથ ધરવા માટે એ પ્રજા પાસે જવું પડતું હોવાથી એ વ્યક્તિ જે છે ને એ ગૌણ બનતું જાય છે અને આ તે બાબત એ ક્યાંક એ વ્યાજબી આ ફેક્ટર્સમાં નથી ગણાતી. એટલે કે વ્યક્તિ જ્યારે ગૌણ બની જાય તો એ બાબત બિલકુલ ગણાતી નથી, કારણ કે ફાઇનલી એમને પ્રજા પાસે જવાનું હોય છે અને પોતાની સત્તા હાંસિલ કરવા માટે. તો ઇન શોર્ટ, લોકશાહી જે નો જે સર્વાંગી વિકાસ જે છે એને સાધવો એ એક સાધ્ય આપણે ગણી શકાય અને આ સાધ્ય જે છે એને સિદ્ધ કરવા માટે એ રાજ્ય એ સાધન રૂપે આપણે લઈ શકીએ એ ચોક્કસ આપણે જોઈ શકીએ છીએ.
આના અનુસંધાનમાં જ આપણે જોઈએ તો આધુનિક જે લોકશાહી તંત્ર વ્યવસ્થા છે ને, એમાં લોકશાહી સરકારને આપણે ક્યાંક મા બાપ સરકાર તરીકે ઓળખવામાં આવે. કેમ કે એના પરિણામ સ્વરૂપે આપણા કાર્યમાં જે સતત વધારો થઈ રહ્યો છે એના અનુસંધાનમાં કે જે લોકોના સર્વાંગી વિકાસની સંપૂર્ણ જવાબદારી જે છે એ રાજ્યના અનુસંધાનમાં આવે છે, તો એના અનુસંધાનમાં આ શબ્દનો ઉચ્ચાર કરી શકાય. જો પ્રજા જાગૃત ન હોય તો રાજ્ય એ ભયજનક સ્થિતિમાં પણ આવી શકે છે. જેમ બાળક જે બધી જ બાબતો એ મા બાપ પર આધાર રાખવાનો હોય ને, એ રીતે જ પોતાની વિચાર શક્તિ અને નિર્ણય શક્તિ એ ઉદ્ભવી શકતી નથી જો આપણે દરેક વસ્તુ રાજ્ય ઉપર જો થોપી દઈએ તો. તો આમ જે કલ્યાણ રાજ્ય જે બનાવવાની જે પૂરેપૂરી શક્યતા હોવાથી પ્રજા જે છે એ કેન્દ્રીય જાગૃતિ એના ઉપર ખૂબ જ ભાર મૂકતું એ જોવા મળે. રાજ્ય પર આપણને કઈ બાબતો પર ધ્યાન રાખવાનું છે, કયા પર આધાર રાખવાનું છે અને કયા બાબત ઉપર એ આપણી જાતે સ્વયંભૂ નિર્ણય લેવાના છે, એ બધી જાગૃતતા જે છે એ નાગરિકની જાગૃતતા એ પણ ઘણા બધા ફેક્ટર જે છે એ અનિવાર્ય બનતું જોવા મળે છે. તો આ બાબતે લોકતંત્ર વ્યવસ્થાની અંદર વ્યક્તિના રાજ્યની શું ભૂમિકા છે, આદર્શવાદી વિચારધારાના અનુસંધાનમાં શું આ ફેક્ટર્સમાં કહેવા માગે છે? તો આ વિચારસરણી જે છે એ પ્રાચીન ગ્રીસમાં પર્ટિક્યુલર આ વિચારધારા ઉત્પન્ન થાય છે, જેમાં ખાસ કરીને જે રાજનૈતિક જે ચિંતકો થઈ ગયા પ્લેટો અને એરિસ્ટોટલ, એમણે આના અનુસંધાનમાં પોતાના વિચારોનો ખ્યાલ આપે છે, જેમાં એ કહે છે કે આ ચિંતકો રાજ્ય અને સમાજ વચ્ચેના જે ભેદ જે છે એનો સ્વીકાર કર્યો ન હતો, કારણ કે તે સમયે રાજ્યનો વિસ્તાર એટલો બધો ઓછો હતો કે તે સમાજને આવરી લેતું એ ક્યાંક જોવા મળતું. મનુષ્ય સ્વભાવથી જ સામાજિક પ્રાણી હોવાથી સમાજ સિવાય તે રહી શકતો નહીં, અને એટલું જ નહીં પરંતુ સમાજમાં રહીને તે મનુષ્ય પોતાની જરૂરિયાતો એ સંતોષી શકે છે. તો તેમનું એ પોતાનું જે ઉત્તમ તત્વ જે છે એ વિકાસ સાધી શકે છે એ સમાજમાં રહીને.
આદર્શવાદી વિચારધારા એ વિકસાવવાને એ રાજ્ય એક એકમ તરીકે કાર્ય કરે છે તેનો એ સ્વીકાર કરે છે અને તે રીતે જ જે સામાજિક નીતિમત્તાને અભિવ્યક્ત કરવામાં તે જ પ્રમાણે નૈતિક હોવાથી દરેક વ્યક્તિ તેના અવિભાજ્ય એક ભાગ બનતું જોવા મળે. પોતાના અસ્તિત્વ માટે તે રાજ્ય પર આધાર રાખતું જોવા મળે અને રાજ્ય એવી નૈતિક પરિસ્થિતિઓનું નિર્માણ કરે કે જેથી વ્યક્તિ પોતાનો જે વ્યક્તિત્વનો સંપૂર્ણ વિકાસ જે છે તે કરી શકે છે. ઇંગ્લેન્ડમાં જે ચિંતક થઈ ગયા, જે થોમસ હિલ ગ્રીને પણ વ્યક્તિ અને રાજ્યના અનુસંધાનમાં અઢારસો ને સિત્તેર પછી પોતાનો વિચાર જે છે એ રજૂ કરતા જોવા મળે છે. તેમના માટે રાજ્ય એક તકનું સર્જન કરે છે, જે વ્યક્તિના સંપૂર્ણ વિકાસ માટે એક અનિવાર્ય પરિબળ તરીકે એમને ગણાવતા એ આપણને જોવા મળે છે. રાજ્યની સત્તાનો પ્રતિકાર સામાન્ય રીતે મનુષ્ય કરવો જોઈએ નહીં, કારણ કે રાજ્ય એ ઘણા યુગોનો એક ચોક્કસ અનુભવ, એટલે કે એ બહુ જ લાંબા સમયગાળાથી એનો એક અનુભવ છે, એની મજબૂતાઈ છે, એક ચોક્કસ એની વિચારધારા. ગ્રીને રાજ્યને મહત્ત્વનું સ્થાન ગણાવતું હોવા છતાં પણ તે તે રાજ્યને સાધ્ય નહીં પરંતુ એક સાધક સાધન તરીકે જ ઓળખાવે છે. રાજ્યમાં રહેતી વ્યક્તિઓ તેનો નૈતિક વિકાસ સાધવા માટે સાધ્ય છે અને આ માટે રાજ્ય એક સાધન તરીકે તે આ સાધ્યને સિદ્ધ કરવા માટેના માર્ગમાં જે પણ અવરોધો આવે તેને દૂર કરવા માટેનું એ કામગીરી એ ચોક્કસ એ રાજ્ય કરવી જોઈએ તેવું આ ચિંતક ગણાવે છે. આ વિચાર એ વ્યક્તિ અને રાજ્યના સંબંધને સ્પષ્ટ કરે છે. એની આપોઆપ તે રાજ્યની વિસ્તૃત કાર્યક્ષેત્ર છે તેના પણ તે ચોક્કસ એ હિમાયતી આપણને જોવા મળે. એનું કારણ કે જે નૈતિક વિકાસના માર્ગ પર જે અવરોધો દૂર કરવા માટે એ રાજ્યને એ ઘણા બધા એ અનેક કાર્યો જે છે એ એમને કરવા પડતા એ આપણને જોવા મળે. તો આદર્શવાદી વિચારસરણીમાં એ શું કહેવા માગે છે એ ફેક્ટર્સ પર આપણે જોયું. તો લોકતંત્રમાં કઈ રીતે ફેક્ટર્સ પર કામ કરે છે, આદર્શવાદી વિચારધારામાં એ કઈ રીતે કામ કરે છે અને વ્યક્તિવાદી વિચારસરણી એમાં પણ વ્યક્તિ અને રાજ્ય વચ્ચે આપણે કયા ફેક્ટર્સ પર ફોકસ થઈ શકે, એ લોકો શું વિચારે છે, તો એના સંદર્ભમાં જોઈએ.
વ્યક્તિવાદી વિચારસરણીમાં રાજ્ય પ્રત્યે એક શંકાની નજર તે જોવા મળે. એનાથી તે રાજ્યને એક અનિવાર્ય અનિષ્ટ તરીકે જોવા મળે છે કે એની જરૂર તો છે, પરંતુ એ અનિષ્ટ છે છતાં પણ એની જરૂર છે, એટલા માટે એને અનિવાર્ય અનિષ્ટ તરીકે વ્યક્તિવાદી વિચારસરણીવાળા એને અનુસંધાનમાં મૂકે છે. એમના કાર્યક્ષેત્રને એ એટલું ઓછું છે એના અનુસંધાનમાં જુએ છે. વ્યક્તિવાદી રાજ્યના કાર્ય અને વ્યક્તિના કાર્યની સ્વતંત્રતાને સાંકળી લઈને જણાવે છે કે જ્યારે એકમાં જ્યારે વધારો થાય છે ને ત્યારે આપોઆપ એ બીજા ફેક્ટર્સમાં ઘટાડો એ આપણે જોઈ શકીએ છીએ. એટલા માટે જ રાજ્યના કાર્યનું જે ક્ષેત્ર છે એ વધતા વ્યક્તિની સ્વતંત્રતા જે છે એ ક્યાંક મર્યાદિત બની જતું જોવા મળે અને તેથી કરીને વ્યક્તિને ના પ્રતીકમાં એ વધુમાં વધુ સ્વતંત્રતા ભોગવવા માટે એમનું જે કાર્યક્ષેત્ર છે એ રાજ્યનું કાર્યક્ષેત્ર છે ઓછું ને ઓછું હોવું તે એ ફેક્ટર્સ પર એ ધ્યાન આપે છે. રાજ્ય તો જ એમની દરમિયાનગીરી કરવી જોઈએ કે જ્યારે વ્યક્તિ એ કોઈ બીજી વ્યક્તિના હિત પર એ પ્રભાવ કરે છે અથવા તો નુકસાન કરતું જોવા મળે. ઇન શોર્ટ, એ ફેક્ટર્સ વ્યક્તિવાદી વિચારસરણી બહાર મૂકે છે કે વ્યક્તિ કેન્દ્ર સ્થાન પર છે અને જ્યારે રાજ્યમાં એમાં પહેલગીરી ત્યારે કરવી જોઈએ કે વ્યક્તિ એ બીજા વ્યક્તિઓને નુકસાન કરવાની કોશિશ કરવા જાય છે. આ જ અનુસંધાનમાં વ્યક્તિવાદ એ વ્યક્તિને કેન્દ્રમાં મૂકે છે. વ્યક્તિઓ દ્વારા સમાજની રચના થાય છે અને તેનું વ્યક્તિમાં સુખાકારક પણ એ કરતા જોવા મળે. આમ આપોઆપ જે સમાજમાં એ સુખાકારી એ વધતી આપણને જોવા મળે. સામાજિક જીવનનું કેન્દ્રબિંદુ જ્યારે વ્યક્તિ હોવાથી તેના વ્યક્તિત્વમાં, તેના વિકાસમાં તેમજ તેના હિતના સંવર્ધન માટે એમને પૂરેપૂરી મોકળાશ મળવી જોઈએ અને રાજ્ય તો તેનાથી દૂર ઊભા રહીને તે અનુસંધાનમાં જોવું જોઈએ તેવું વ્યક્તિવાદી વિચારધારાઓ માને છે. જ્યારે બીજી વ્યક્તિ જ્યારે વ્યક્તિ બીજી વ્યક્તિ ઉપર તેના હિતને ભયમાં મૂકવાનું જ્યારે કામગીરી કરે ત્યારે ચોક્કસ રીતે રાજ્ય એની દરમિયાનગીરી કરવી જોઈએ. આમ વ્યક્તિવાદી એ વ્યક્તિ અને રાજ્ય વચ્ચેના સંબંધો કેવા હોવા જોઈએ તેનું એક ચોક્કસ ચિત્ર એ રજૂ કરે છે, જે આપણે જોયું કે આદર્શવાદી જે વિચારધારા છે એનાથી આ તદ્દન રીતે એ જુદું હોય તે આપણે જોઈ શકીએ છીએ.
ઇન શોર્ટ કે આ વિચારસરણી પ્રમાણે રાજ્યનો જે વ્યક્તિનો સર્વાંગી વિકાસ થાય છે તો રાજ્ય એ સાધન તરીકે તેનો ઉપયોગ આપણે કરવો જોઈએ. તો આ ફેક્ટર્સ પર આપણે ફોકસ કર્યા બાદ જ્યારે બિન લોકશાહી વ્યવસ્થામાં રાજ્ય રાજ્યોમાં રાજ્ય અને વ્યક્તિ વચ્ચેનો શું સંબંધ હોઈ શકે છે? એક તરફ આપણે જોયું કે લોકશાહી તંત્ર વ્યવસ્થાની અંદર શું રાજ્ય અને વ્યક્તિની ભૂમિકા છે, તો એઝ વેલ એઝ સરમુખત્યારશાહી તંત્રમાં આપણે કઈ રીતે જોઈ શકીએ? મિત્રો, સરમુખત્યારશાહી તંત્ર વ્યવસ્થા છે એને આપણે વીસમી સદીની દેન આપણે ગણી શકીએ કે જેનો ઉદ્ભવ એ સમયગાળામાં થયો છે, જેમાં વ્યક્તિ અને રાજ્ય વચ્ચેના સંબંધોમાં એક સરમુખત્યાર જે છે એ એ એક વ્યક્તિ હોય છે, પણ તે સંપૂર્ણ સત્તા પોતાના હાથમાં લે છે, એટલે કે એ રાજ્યને તે સાધ્ય તરીકે ગણે છે અને જ્યાં વ્યક્તિ જે છે ને એ સાધન તરીકે ભૂમિકામાં આપોઆપ આવી જતું જોવા મળે, જેમાં શાસક જ એ સર્વશ્રેષ્ઠ એ બનતું જાય છે અને આ ફેક્ટર્સ કામ કરે છે એવું પ્રજા એ સમજાવે છે. પ્રજા એ વાતનો સ્વીકાર કરવો પડે છે કે આવા શાસક વર્ગ સિવાય એ તમામ જે લોકશાસક એમની ઈચ્છા અનુસાર તેઓ જીવવાનું હોય છે. આવી સરકારમાં જે ધારાસભા અને કારોબારી જેવા ફેક્ટર્સ છે એવા અંગો હોય છે, પક્ષો પણ હોય છે, પરંતુ આ બધા ઘટક તત્વો જે છે એ ફાઇનલી કોઈ સરમુખત્યારની જે ઈચ્છા હોય એના અનુસંધાનમાં જ કામ કરતું હોય છે. પછી ભલે ગમે તેટલા અંગો એમાં પ્રભાવિત કરતા હોય, પરંતુ છેલ્લે ફાઇનલી એનું ડિસિઝન જે છે એ કોઈ એક ચોક્કસ સરમુખત્યાર જે છે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરે છે. તો સરમુખત્યાર વ્યક્ત કરેલી પોતાની ઈચ્છા છે, લીધેલા જે નિર્ણયો છે એના પગલાં એને વ્યાજબી એ ફેરવવામાં આવે છે. આમ એ જે સમગ્ર પ્રભુત્વ એ સરમુખત્યારનું આપણને જોવા મળે. આપણે જર્મનીમાં હિટલર અને ઇટાલીમાં મુસોલિની કે જે રીતે એ લોકો સત્તા પર આવે છે અને આવ્યા પછી એ તમામ સત્તા પોતાના હાથ પર લઈને કઈ રીતે સરમુખત્યાર બને છે એ પણ આપણે ઇતિહાસમાં જોયેલું છે.
બીજી રીતે આપણે જોઈએ છે કે પક્ષનિષ્ઠ સરમુખત્યારશાહીમાં રાજ્યનો સાધન તરીકે ઉપયોગ આપણને જોવા મળે છે, જે સમાજમાં એક ક્રાંતિકારી પરિવર્તન લાવવાની વાત આપણને કરતા જોવા મળે. તો આ પ્રકારની જે ચાલી આવતી સમાજ વ્યવસ્થા છે, એ રાજકીય માળખું છે, એને તદ્દન રીતે ફગાવી દઈને તદ્દન તેનો એક તાજો અને એક નવો એક રાજકીય નમૂનો જે છે એ દેશ સમક્ષ રજૂ કરતા આપણને જોવા મળે, જ્યાં પ્રજાના મતો એ રાજ્યમાં એક નવું શ્રેષ્ઠ અને ઉત્તમ રાજ્યતંત્ર એક સર્જવાની એક ક્ષમતા ઊભી કરે છે. બીજી બાજુ આપણે જોઈએ કે એ સંપન્ન થયેલા જે લોકો જે છે, જેમની સંપત્તિ જે છે, એમની પાસેથી એ છીનવી લઈને એ ગરીબોને વહેંચવાનો દાવો કરે છે. અને આના અનુસંધાનમાં સામ્યવાદી જે છે એ ગરીબોને અને આદર્શવાદી બૌદ્ધિકોને એ લોકો પ્રભાવિત કરવાની વૃત્તિ ધરાવે છે. કયા ફેક્ટર્સમાં? સરમુખત્યારશાહીમાં. ત્રીજું એક ફેક્ટર્સ કે આવું પરિવર્તન જે છે એ કામદાર વર્ગના હિતમાં, એટલે કે રાજ્યના વ્યક્તિના હિતમાં એ ક્યાંક ને ક્યાંક એ આપણને જણાતું એ જોવા મળે. અને અંતિમ પડાવ કે જેમાં અરાજકતાવાદી જે વિચારસરણી છે એમાં વ્યક્તિ અને રાજ્ય વચ્ચેના સંબંધોના અનુસંધાનમાં એમની પર્ટિક્યુલર શું વિચારસરણી છે એના પર થોડું ધ્યાન આપીએ તો વ્યક્તિ અને રાજ્ય વચ્ચેના સંબંધો એ કેવા હોવા જોઈએ તેના સંબંધો અરાજકતાવાદી વિચારસરણીમાં માનનારાઓ એ રાજ્યને મહેનતુ પ્રતીક ગણતા હોવાથી તેને એક બિનજરૂરી ફેક્ટર તરીકે ગણાવે છે. વ્યક્તિ સ્વતંત્રતાને તેઓ વધુ મહત્ત્વ આપતા હોય ને તેમ રાજ્ય વગરનો ખ્યાલ તેઓ રજૂ કરતા એ જોવા મળે છે. તેમના મંતવ્ય પ્રમાણે મનુષ્ય સ્વભાવથી જ સારો છે, પરંતુ જે રાજ્ય જે છે, ખાનગી મિલકતો છે કે પછી ધર્મ છે, તેને દૂષિત કરતું હોય તેવું અરાજકતાવાદી વિચારસરણી કહે છે. ઓગણીસમી સદીમાં જે વિદ્વાનો જેમનું નામ પ્રુધો, બાકુનિન અને ક્રોપોટકિન, જે પ્રકારના આ પ્રકારના વિદ્વાનોએ આ વિચારસરણી એ રજૂ કરી હોય તે આપણને જોવા મળે. આધુનિક સદીમાં ગાંધીજીને પણ તેમણે રાજ્ય વિશે રજૂ કરેલા તેમના વિચારોના સંદર્ભમાં દાર્શનિક અરાજકતાવાદી તરીકે તેમને ઓળખવામાં આવે છે. આ ફેક્ટર્સમાં એ રાજ્યની સત્તાનો પાયો એ હિંસા બનતું હોય તેમ જોવા મળે અને જ્યાં હિંસા હોય ત્યાં શોષણ અસ્તિત્વ એ ધરાવતું હોય એ ચોક્કસ રીતે બને. તો આમ રાજ્યનું વ્યવસ્થિત સ્વરૂપમાં એ હિંસાનું કેન્દ્રીકરણ એ થયેલું હોય અને જેમાં રાજ્ય ન હોય પરંતુ ત્યાં સત્ય અને અહિંસા એ પ્રબળ બનતું એ જોવા મળે. તો આ પ્રકારના સમાજમાં રહેતી પ્રજા એ સ્વૈચ્છિક રીતે એ પરસ્પર સહકાર દ્વારા એ પોતાના કાર્ય કરતી હોવાથી રાજ્યની જરૂર જે છે એ બિલકુલ રહેતી નથી. એ આ ચોક્કસ રીતે વિચારસરણીમાં માનનારાઓ આ ફેક્ટર્સ પર ધ્યાન આપતા જોવા મળે. અને આ પ્રમાણે ગાંધીજીએ પણ અહિંસક રીતે પદ્ધતિવાળા જે રાજ્યવિહીન સમાજની જે કલ્પના હતી એ પણ રજૂ કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે રાજ્ય અને વ્યક્તિની શું ભૂમિકા હોઈ શકે છે એમાં ઘણી બધી વિચારસરણીઓ અલગ અલગ માત્રામાં આપણને જોવા મળી કે એક લોકતંત્ર વ્યવસ્થાની અંદર કે સરમુખત્યારશાહી વ્યવસ્થા હોય, આદર્શવાદી વિચારસરણી હોય કે અરાજકતાવાદી વિચારસરણી હોય, આ બધા ફેક્ટર્સની અંદર વ્યક્તિ અને રાજ્યને કઈ રીતે કોને કેટલું વેટેજ આપવું, એકબીજા પર કઈ રીતે પ્રભાવિત કરે છે, એ ફેક્ટર્સ આ એક ચોક્કસ વિચારસરણીઓ આપણને જોવા મળે. કોને કેટલી ભૂમિકા આપવી એ ફાઇનલી એક વસ્તુ મિત્રો ધ્યાન આપવા જેવી બાબત છે કે લોકતંત્રની અંદર સ્વાભાવિક રીતે લોકોને કેન્દ્રિત સ્થાને મૂકીએ છીએ, જ્યારે સરમુખત્યારશાહીમાં રાજ્ય એનાથી પ્રભાવિત થાય છે. પરંતુ કોઈ પણ એક વ્યવસ્થા તંત્ર હોય તો એમાં એક સ્થાને વ્યક્તિ છે અને વ્યક્તિઓનો એક ચોક્કસ વિચારસરણી કે જેના માધ્યમથી આપણે સામૂહિક રીતે રહેવા માટે ટેવાયેલા છે અને એના પરિણામ સ્વરૂપે સમાજનું કે રાજ્યનું કે રાષ્ટ્રનું નિર્માણ થતું હોય છે. તો વ્યક્તિઓના સમૂહમાંથી જ રાજ્યનું નિર્માણ થતું હોય છે. તો જ્યારે એક વ્યક્તિનો એક પર્ટિક્યુલર ભાગ હોય અને એક તરફ રાજ્ય વ્યવસ્થા હોય, તો આ બધા ફેક્ટર્સ કઈ રીતે એકબીજાને પ્રભાવિત કરે છે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે, એ ફેક્ટર્સ એ ઘણા રોમાંચક બની જતા હોય છે. તો વ્યક્તિ અને રાજ્ય વચ્ચેની શું જે ભૂમિકા છે એ આજે આપણે આના વિચારસરણીના અનુસંધાનમાં જોયું. કંઈક અંશે આપને વિદ્યાર્થી મિત્રો આ ટોપિક ઉપર સમજણ આવી હશે એ વિચાર સાથે હું વિશાલ એમ ટુંડાલિયા આ ટોપિકને અહીંયા વિરમું છું. જય ભારત, જય હિન્દ.
स्वाध्यायः परमं तपः।